આમનામાં કંઈ કરવું છે?
હવે શોર્ટ્સ લઈ લઈએ બેસાડી. હા, તમે પેલો શોર્ટ્સ આપી દો એટલે એ પતી જાય જોડે જોડે.
છે રશ જ જોઈએ એમ.
તમે આખી મેરી લેતા આવો સોનલભાઈ, નીચે એમાં જે જોઈશે લઈ લેશે એ.
રશ અને કોમ્પેક્ટ દર્શનને ખબર હે કે
બીજું સર્ટિફિકેટ લેતો હોય.
અને કઈ ના મળે ને તો પેલું સોનલ.
છે અને હું છેલ્લા 24 વર્ષથી હેર ડ્રેસિંગ ફિલ્ડની અંદર છું અને હેર ડ્રેસિંગ ફિલ્ડની અંદર ઘણી બધી ચેલેન્જીસ હોય છે. સો હમણાં જ 2024ની અંદર સીએમસી કેટ વર્લ્ડે કઝાકિસ્તાનની અંદર એક એશિયન ચેમ્પિયનશિપ ત્યાં કરી હતી, જે એશિયન ગ્લોબલ કપ અલમાટી કઝાકિસ્તાનમાં હતી અને એમાં ઇન્ડિયાને 88 વર્ષમાં સૌ પહેલી વખત ત્યાં એવો ચાન્સ મળ્યો કે ઇન્ડિયન હેર ડ્રેસિંગને રિપ્રેઝેન્ટ કરી શકે એઝ અ ઇન્ડિયા. સો અમારા 14 મેમ્બર હતા એના અંદર અને અલગ અલગ કેટેગરીઝની અંદર બધાએ ક્યાંક ના ક્યાંક ઇન્ડિયાના ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ પ્રાઇઝ બી મળ્યા છે. સ્પેશિયલી હું મારી વાત કરું તો મારી કેટેગરી હતી ફિમેલ ક્રિએટિવ લુક, જેના અંદર મારું છે ને ઇન્ડિયાથી ફર્સ્ટ અમારું પ્રેઝન્ટેશન હતું, જેના અંદર અમારા જેટલા પણ વર્લ્ડની 10 કન્ટ્રીઝના જે લોકો હતા એમાં મારું થર્ડ પ્રાઇઝ, જેને આપણું બ્રોન્ઝ બી કહી શકીએ છીએ. સો એ ઇન્ડિયાને એક સન્માનજનક વસ્તુ હેરડ્રેસિંગ માટે મળી છે. અને આગળ હવે યુરો કપ બી થવાનો છે 2025માં અને વર્લ્ડ કપ બી થવાના છે. તો અમારી ટીમ જે ઇન્ડિયાની છે, કેટ ઇન્ડિયા ટીમ, એ નેક્સ્ટ ગોલ્ડ માટે અટેમ્પ કરીશું અને ઇન્ડિયાનું નામ રોશન કરીશું અને ગોલ્ડ માટે ખાસ કરીને અમે મહેનત કરવાના છીએ નેક્સ્ટ માટે.
ટૂરમાં તમને શું લાગ્યું, શું જાણવા જેવું મળ્યું અને શું નવું કરવા તમને લાગશે કે ના, આની પર મારે ધ્યાન આપવું પડશે આગળની ટુર્નામેન્ટ માટે?
ઓકે, જો એશિયા કપની અંદર તો કેવું, તો 10 કન્ટ્રી હતી તો કોમ્પિટિશન ટફ તો હતું જ, પણ જ્યારે યુરો કપમાં જઈશું તો યુરો કપની અંદર ઘણા બધા એવા ક્રિએટિવ લોકો છે અને જે લોકો વર્ષોથી, કારણ કે 88 વર્ષથી એ લોકો પ્રેક્ટિસ કરી રહ્યા છે, ક્યાંક ના ક્યાંક એમની પાસે ઘણી બધી વસ્તુનું ક્રિએટિવ નોલેજ બી છે. સો આજે ઇન્ડિયન ટીમ પણ એ એક વર્ષની અંદર ક્રિએટિવ જે નોલેજ છે એની ટ્રેનિંગ લેશે, એની પ્રેક્ટિસ કરશે અને ઇન્ડિયાને એ ગોલ્ડ સુધી લઈ જવામાં ખૂબ તનતોડ મહેનત કરવાની છે. અને એના અંદર ખાસ કે અમે જે નવી નવી ક્રિએટિવિટી લાવીશું એ ક્યાંક ના ક્યાંક અમારી જે ટીમ છે એકબીજાના અંદર શું કહેવાય, સોરી, ક્રિએટિવ જે મારી ટીમ છે એકબીજાને હેલ્પફુલ બી થાય છે, જે ક્યાંક ને ક્યાંક કટિંગ, મેકઅપ, હેરસ્ટાઈલની અંદર બી એકબીજાને હેલ્પફુલ કરતી હોય છે. સો ડેફિનેટલી અમે ગોલ્ડ માટે આના અંદર અટેમ્પ કરવાના છીએ યુરો કપની અંદર.
સરકાર તરફથી કોઈ આમાં તમને હેલ્પ કે એવું કંઈ મળી શકે છે? કેમ કે સ્પોર્ટને ને એના બધાને સરકાર આગળ લાવવા માટે બહુ મહેનત કરે છે. તમને શું લાગે કે આ ફિલ્ડમાં પણ સરકારે થોડું ધ્યાન આપવું જોઈએ?
સાચી વાત છે. આમ તો જો સ્કિલ ઇન્ડિયાની, સોરી, સ્કિલની અંદર વાત કરીએ તો હેરડ્રેસિંગ એક એવી ફિલ્ડ છે જ્યાં અત્યાર સુધી હેરડ્રેસિંગને કોઈ એટલું માન સન્માન નહોતું મળતું. પણ અગર જો સરકાર તરફથી બી કંઈક આ ફિલ્ડને સારું એવું કંઈક રેકોગ્નિશન મળે તો એવું ડેફિનેટલી હું વિચારીશ કે ઇન્ડિયાના માટે હેરડ્રેસિંગ ફિલ્ડનું પણ એક સારું એવું સન્માનજનક વસ્તુ બની શકે અને સરકારને આના માટે કંઈક વિચારવું તો જોઈએ.